આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કનકધારા સ્તોત્ર સાંભળીશું. કનકધારા સ્તોત્રની રચના આદિ ગુરુ શ્રી શંકરાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. કનકધારામાં કનક એટલે સોનું અને ધારા એટલે પ્રવાહ. આમ કનકધારા એટલે સોનાનો પ્રવાહ. કહેવાય છે કે જ્યારે આદિગુરુ શંકરાચાર્યએ કનકધારા સ્તોત્રનો પાઠ કર્યો ત્યારે માતા લક્ષ્મી પ્રસન્ન થયા અને તેમની સામે સોનાની ધારા ખોલી. આ સ્તોત્ર સ્વયં સિદ્ધ સ્તોત્ર માનવામાં આવ્યું છે. કનકધારા સ્તોત્રની ફળશ્રુતિમાં કહેવામાં આવ્યું છે કે જે ઉપાસક આ સ્તોત્રનો દરરોજ 3 વાર પાઠ કરે છે તે ભગવાન કુબેર સમાન ધનવાન બને છે. આ સ્તોત્ર જો રોજ કરવામાં આવે તો તેનું શીઘ્ર ફળ મળે છે. જો આ સ્તોત્ર સંસ્કૃતમાં બોલીએ તો ઉચ્ચારમાં ઘણી ભૂલો પડી શકે તેમ છે અને ઉચ્ચારમાં ભૂલો પડે તો એનો અર્થ આખો બદલાઈ જાય. તેથી ગુજરાતીમાં આ સ્તોત્ર આપણે કરીશું. કનકધારા સ્તોત્ર કરતાં પહેલાં આ સ્તોત્ર બોલવો, ત્યારબાદ જ કનકધારા સ્તોત્ર શરૂ કરવું. શ્રી ગણેશાય નમઃ. શ્રી લક્ષ્મી ધ્યાનમ. જે કમળના આસન પર બિરાજમાન છે, જેણે સ્થૂળ કટિક્ષેત્ર ધારણ કરેલ છે, વિકસિત કમળપત્રો સમાન જેના સુંદર નેત્રો છે, જેની નાભી ઊંડી છે, જે પોતાના શરીરના ભારથી ઝૂકેલી છે, જેણે શુભ્ર વસ્ત્રો ધારણ કરેલા છે, તે લક્ષ્મીદેવી દિવ્ય મણિયુક્ત સ્વર્ણ કળશના પવિત્ર જળથી સ્નાતા એટલે કે સ્નાન કરેલી છે, તેવી હાથમાં કમળના ફૂલ ધારણ કરવાવાળી લક્ષ્મીદેવી સર્વ પ્રકારના સુખ મંગલોથી યુક્ત થઈ નિત્ય મારા ઘરમાં નિવાસ કરો. હવે કનકધારા સ્તોત્ર શરૂ કરીશું. ભમરી કળીઓમાંથી શોભતા તમાલ વૃક્ષનો આશ્રય કરે છે, તેની જેમ શ્રી હરિના પુલકિત શરીરનો આશ્રય કરનાર, મંગલ કરનાર, મંગલ દેવતા શ્રી લક્ષ્મીજીના સૌંદર્યનો વૈભવ મારું મંગળ કરો. જેમ ભમરી કમળ પર વારંવાર દ્રષ્ટિ કરે છે, તે જ રીતે પ્રેમમાં મુગ્ધ લક્ષ્મીજીની શ્રી વિષ્ણુના વદન કમલ પર પ્રેમ અને લજ્જાયુક્ત દ્રષ્ટિ જતી આવતી રહે છે. તે શ્રી લક્ષ્મીજીના નેત્રની દ્રષ્ટિરૂપ માળા અમને ધન સંપત્તિ પ્રદાન કરો. સમગ્ર વિશ્વને ઇન્દ્ર જેવા વૈભવનું દાન આપનાર મુરારી માટે આનંદરૂપ લક્ષ્મીજીની અર્ધમિલિત દ્રષ્ટિ મારી પર ક્ષણવાર માટે પણ પડો.
આનંદરૂપ, અનિમેષ અને પ્રેમના ભંડાર શ્રી મુકુંદને આંખો મીચીને સૂતેલા જોઈને આનંદથી અર્ધમિલિત નેત્રો દ્વારા જોનાર શેષશાયી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીની તે અર્ધમિલિત દ્રષ્ટિ અમને સમૃદ્ધિનું દાન કરો. મધુ રાક્ષસને જીતનાર, કૌસ્તુભમણીને છાતી પર ધારણ કરનાર શ્રી વિષ્ણુના ઉર પર દ્રષ્ટિની લીલી અને શ્યામ રંગની દ્રષ્ટિરૂપી માળા શોભે છે. ભગવાનમાં પણ પ્રેમ જગાડનાર શ્રી લક્ષ્મીજીની નેત્રોની કટાક્ષમાલા મારું કલ્યાણ કરો. જેમ કાળા વાદળોમાં વીજળી ચમકે છે તે રીતે મેઘ શ્યામ શ્રી વિષ્ણુની છાતી પર શ્રી લક્ષ્મીજી પૂજનીય મૂર્તિ ચળકે છે. તે સમસ્ત જગતને પૂજ્ય અને ભાર્ગવપુત્રીની મૂર્તિ અમને કલ્યાણ પ્રદાન કરો. જેના પ્રભાવથી કામદેવે મંગલકારી મધુદૈત્યનો નાશ કરનાર વિષ્ણુના હૃદયમાં સ્થાન જમાવ્યું છે, તે સમુદ્રપુત્રીની મદભરેલી અને અર્ધમિલિત દ્રષ્ટિ ધીરે ધીરે મારી પર પડો. તેમની કૃપા દ્રષ્ટિ મારા પર થાવ. શ્રી નારાયણની પ્રિયતમાના નેત્રોમાંથી નીકળતો કરુણાજળનો પ્રવાહ આ દરિદ્રતાથી ખિન્ન નિઃસહાય પક્ષી જેવા બાળક પર દયારૂપી પવનથી વરસી રહો અને દુષ્કર્મરૂપ તાપને કાયમ માટે દૂર કરી દો. વિશિષ્ટ બુદ્ધિ ધરાવતા લક્ષ્મીજીને પ્રિય એવા લોકો જેમની દયાર્ધ દ્રષ્ટિને લઈને સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે, એવી ખીલેલા કમળની શોભા ધરાવતી શ્રી લક્ષ્મીજીની ઈષ્ટ દ્રષ્ટિ મને પુષ્ટ કરો. સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની રમતમાં જે સરસ્વતી ગરુડધ્વજ વિષ્ણુની પત્ની શાકંભરી કે ભગવાન શંકરની વલ્લભા એવા સ્વરૂપને સ્થિત છે, તે ત્રણ લોકના ગુરુ શ્રી વિષ્ણુજીની ભાર્યા લક્ષ્મીજીને નમસ્કાર હો. શુભ કર્મોનું ફળ આપનાર શ્રુતિને નમસ્કાર. સૌંદર્યના ગુણોની ભંડાર રતિને નમસ્કાર. કમળમાં વાસ કરનાર શક્તિને નમસ્કાર. પુરુષોત્તમને પ્રિય એવી પુષ્ટિને નમસ્કાર. કમળની નાળ જેવા સુંદર મુખને ધારણ કરનારને વંદન. ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલ લક્ષ્મીજીને વંદન. ચંદ્ર અને અમૃતની ભગિનીને વંદન. નારાયણ વલ્લભાને વંદન. હે કમળ જેવું મુખ ધારણ કરનાર લક્ષ્મીજી, આપને વંદન કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, સામ્રાજ્ય જેવા વૈભવ મળે છે, સમસ્ત પાપ કર્મોનો નાશ થાય છે. હે માન્ય, મારા પર નિસ્દિન કૃપા બની રહે.
જેમની દ્રષ્ટિની ઉપાસના કરનાર સેવકને બધી જ સુખ સમૃદ્ધિ લક્ષ્મીજી આપે છે, તે સુરારીની હૃદયેશ્વરીને મન, વચન, કાયાથી હું ભજું છું. કમળમાં રહેનારા, જેના હાથમાં કમળ છે તેવા દેવી, સફેદ વસ્ત્ર, સુગંધ અને માળાથી ઓપતા ભગવતી, હરિને પ્રિય અને મનને જાણનારા લક્ષ્મીજી મારા પર પ્રસન્ન થાવ. દિગ્ગજો દ્વારા સુવર્ણના કુંભમાંથી છોડાયેલ સ્વર્ગગંગાના સ્વચ્છ અને પવિત્ર જળથી સ્નાન કરનાર જગતની માતા અને સંપૂર્ણ ત્રિલોકના નાથની ગૃહિણી, અમૃત સાગરની પુત્રી શ્રી લક્ષ્મીને હું રોજ સવારે નમસ્કાર કરું છું. હે કમલા, હે કમલાક્ષ, વિષ્ણુને પ્રિય, તમારી કરુણાથી ભરપૂર દ્રષ્ટિથી દરિદ્રોના અગ્રણી આપની દયાને પાત્ર એવા મારા પર જોવાની કૃપા કરો. જે લોકો દરરોજ આ સ્તુતિથી વેદ સ્વરૂપ ત્રણેય લોકોની માતા રમાની સ્તુતિ કરે છે, તે લોકો જગતમાં અધિક ભાગ્યશાળી, અધિક ગુણવાન અને બુદ્ધિમાન પુરુષોના આદરપાત્ર બને છે. શ્રી કનકધારા સ્તોત્ર સંપૂર્ણમ. બોલો વિષ્ણુપ્રિયા શ્રી લક્ષ્મી માતની જય. એક ભક્તનો મેસેજ કનકધારા સ્તોત્રનો આવ્યો હતો, તે માટે આ સ્તોત્ર આપ સૌ સમક્ષ રજૂ કરેલ છે. આ રીતે તમારે પણ બીજું કંઈક સાંભળવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આશા રાખું છું કે આ સ્તોત્ર સાંભળવું આપ સૌને ગમ્યું હશે. આ સ્તોત્રનો મહિમા 3 વખત કરવાનો કે સાંભળવાનો છે, પરંતુ તમને જ્યારે યોગ્ય લાગે અને સમય મળે ત્યારે દિવસમાં એકવાર તો આ સ્તોત્ર જરૂર સાંભળવું જોઈએ. જો તે પણ સમય ન મળે તો ચાતુર્માસ દરમિયાન અને દર શુક્રવારે તો આ ખાસ જ સાંભળવું. અહીં આ સ્તોત્ર સંસ્કૃત અને ગુજરાતી બંનેમાં લેખિત છે, જેથી જેને જોઈને વાંચવું હોય તો પણ સરળતા રહેશે અને સાંભળવા તો મળશે જ. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.